રામ રામ દાયરાને, ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ હશો? તો જો અત્યારે વાગી ગયા છે રાતના 11, 11:30 જેવું થયું છે અને બસ જો હું આવ્યો તો નાખવા બધાને. તો આજ છે ને થોડીક રાધા વીક દેખાય છે. બહુ ખાવાનું જોઈએ હું નથી ખાતી અને દરરોજ થોડીક વીક લાગે અને એવું લાગે કે હવે આજ તો બપોરની બેઠી એ નથી પાછી. અને એવું લાગે છે કે લગભગ આજ જો સવાર સુધીમાં કે કાલ સાંજ સુધીમાં તો વ્યાઈ જશે, કેમ કે ડેઈલીના એના શું કે હાવભાવ કરતાં આજનો થોડોક ચેન્જ થઈ ગયો છે. નકર દરરોજ તો આ રીતના ભૂકા નીચે નાખે ને તો એ ડાયરેક્ટ બેસી જાય. આજ બપોરની છે ને બેઠી જ નથી ને ઘૂમરા માર્યા રાખે બિચારી. તો હવે આજે એવું લાગે છે કે લગભગ વ્યાઈ જાવી જોઈએ. અત્યારે વાગી ગયા છે 11, 11:30 જેવું થયું છે રાતનું અને બસ જો હું ના આવ્યો તો નાખવા બધાને. અને જો અત્યારે છે ને ધુવાડી હમણાં ઓલાવી, બર્તનને નાખ્યા હતા અને એક અહીંયા અગરબત્તી ચાલુ છે મચ્છરની. તો હવે જોઈએ આજ શું થાય, ઉજાગરો કરવો પડે કે સવાર આમનામ કરી જાય. તો સારું, હાલો તો હવે આપણે આગળ મળ્યા. જો રાતે વ્યા હે તો આપણે રાતે વિડીયોમાં મળશું, નકર પછી કાલે સવારે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો અત્યારે તમને વિડીયો જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે હજી તો કંઈ ન્યૂ અપડેટ નથી અને અત્યારે વાગી ગયા છે 8:30 જેવું થયું છે અને બસ જો એમનામ કાલ સાંજની છે એમનામ છે, કંઈ બીજું નવું નથી. થોડીક કાલ બપોરની થોડીક વીક થઈ ગઈ છે. રાધા, કેમ રડ? કાલ બપોરની થોડીક વીક છે એટલે એવું લાગે કે આજે લગભગ વ્યાઈ જાય છે. નકર દરરોજ તો ફૂલ ફોર્મમાં હોય, ફૂલ એમનેમ માંથી બોલાવી તો ડાયરેક્ટ ઊભી થઈ જાય ને આજ બધું થોડુંક વીક થઈ ગઈ ને ખાડાય બહુ પડી ગયા બિચારીને. જોતા ખાવું કમ્પ્લીટ છે પણ તો એ ઓહરી ગઈ. કેમ રૂંગા આવે? તો સારું, હાલો તો મારે છે એક હજી વિઝિટ, તો હું વિઝિટ કરતો આવું અને પછી આગળ મળ્યા. અત્યારે વાગી ગયા છે 3:30 જ જેવું થયું છે ને હું આવ્યો છું કલ્યાણપુર માને મૂકવા. માં જાય છે હતાપર.
કૃષ્ણ, આજ તો જો હતાપર જાય, ભાઈને ઘેર જાય. આજ તો છોકરીને કાલે ઘણા ભેરા આવવાનું છે, તે જો આવી ગયો મારો ભત્રીજો તેડવા.
જો આવી ગયો રોહિતભાઈ તેડવા. કેમ છો રોહિતભાઈ?
બસ મજા લાગી હો.
તો સારું. જો તમારે મારે હરખ નથી અમારો ભાઈને ઘેર જાવું ને તે. હાલો તો મારે થાવું હે પાછું રિટર્ન.
તો માને એ બસ જો નીકળે છે ને હવે હું એ પાછો આમ નીકળું. તો હું આવી ગયો છું નાસ્તો કરવા. મેં કીધું ચાલો અહીંયા આવ્યો ને તો હવે ભેગા ભેગ પાણીપુરી ખાતો જ જાઉં, પછી જ જાઉં પાછો ઘેર. હું અત્યારે પાછો માને કલ્યાણપુર મૂકી અને આવી ગયો છું અને અમારે તને બાપ દીકરાને કાલ સવારમાં જવાનું છે, કેમ કે ભાઈને દુકાન બંધ ના રહીએ અને મારે મીરાને દોવાની હોય, એટલે પછી હું તો કાલ સવારમાં દોઈને જ જાઉં. એટલે પછી બાપુ કહે તો આપણે ત્રણેય કાલ સવારમાં વહી જાઉં. અને માને આજ રોહિત આવ્યો હતો ને તો એને તેડી ગયો કલ્યાણપુરથી અને અમે કાલ સવારમાં જાઉં. એટલે આજ બધું કામ મારા ઉપર છે, એટલે મારે બધાને ચારે ચારને પાય અને બારા બાંધવાના છે. તો હાલો એ હું કામ કરી નાખું, કેમ કે બીજું કોઈ કરવાનું છે નહીં, બધું મારા ઉપર છે એ કામ. વાગી ગયા છે 7 ને મારે ગાય દોવી હતી 6 વાગ્યાની, પછી 6 વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે હવે જો વરસાદ બંધ રહીએ ને તો દોવાય, નકર બસ હવે 5 મિનિટ રાહ જોવી, નકર મીરાને અંદર ટ્રાન્સફર કરી અને ત્યાં લઈને દોઈ લેવી અને પછી શિવાને અંદર બાંધી દેવો, કેમ કે વરસાદમાં ભીંજાવા દેવું સારું નહીં. જો અત્યારે હે ને બજારમાંથી નહીં પણ ફરિયામાંથી થોડા થોડા પાણી હાલી ગયા, કયું નો ધીમી ધારે ચાલુ છે. અત્યારે જો પાછો થોડોક વહીધો, ગતિ થોડીક વહીધી. મસ્ત કોરાઠો હતો હું પણ હરી પાછો આજ આવી ગયો. અને આ સાઈડ તો બહુ વાદળ થઈ ગયો પાછો. હવે જો વયો જાય ને તો જાન છૂટી. જો વરસાદ પણ ઊભો રહી ગયો અને ગાય દોવાઈ ગઈ છે. અને બસ જો હવે મેં છે ને લીમડાની ધુવાડી કરી. મેં કીધું જો એક ફેરા બધા ફેરવી દઈ ને તો માખી મચ્છર ને છે ને એ બધા વયા જાય. દરરોજ સાંજે એક ફેરે ફેરવી દે ને એટલે છે ને માખ ને મચ્છર હોય ને આખી રાત તો હખે હુવા દે, નકર બહુ જીવડી થઈ ગઈ છે.